24 વર્ષીય યુવતી પર જીવલેણ હુમલાનો મામલો. હુમલાખોર બંને આરોપીઓના રિકન્સટ્રક્શન કરાયા. Vipul Dhundhwala અને આકાશ આપટેને ઘટના સ્થળે લઈ જવાયા. મુખ્ય આરોપી વિપુલ ધુંધવાળાનો ચહેરો ખુલ્લો રખાયો, જ્યારે આકાશ આપટેના મોં પર કાળું કપડું રખાયું. ગઈકાલે પોલીસે આરોપીઓના મીડિયા સમક્ષ લાવેલા ત્યારે માત્ર મુખ્ય આરોપી વિપુલ ધુંધવાળાને જ બતાવેલો. સહ આરોપી આકાશ આપટેને મીડિયાથી દૂર રખાયેલો. ત્યારે આજે બંને આરોપીને ભાવકા ભવાની મંદિરે ઘટનાસ્થળે લઈ જઈને ઘટના સ્થળનું રિકન્સટ્રક્શન કરાયું. ભાવકા ભવાની મંદિરથી લઈને ઠેબી ડેમ સુધી આરોપીને લઈ જવાયા. હુમલા વખતે વપરાયેલા છરી પોલીસે કબજે કરી. એએસપી જયવીર ગઢવીના માર્ગદર્શન હેઠળ સિટી પીઆઈ ડીકે વાઘેલા સહિતનો પોલીસ કાફલો તૈનાત હતો અને હુમલાખોર આરોપીના રિકન્સટ્રક્શન થતા લોકોના ટોળા ઉમટ્યા હતા.
અમરેલી સિટી પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલા અટેમ્પ્ટ ટુ મર્ડર કેસમાં આજે રિકવરી અને રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલું હતું. તેનામાં આરોપીઓ દ્વારા જે પણ વસ્તુઓનું યુઝ થયેલું છે એમને એવિડન્સ તરીકે કલેક્ટ કરવામાં આવેલી છે અને જે બનાવ સ્થળ હતો ત્યાં જઈ એમને એક્ઝેક્ટલી કેવી રીતના કર્યું હતું એનું રિકન્સ્ટ્રક્શન પંચનામું પણ કરવામાં આવેલું છે. અને હવે આગળ બાદ જે બંને આરોપીઓ છે એમને કોર્ટમાં રજૂ કરવામાં આવશે, કોર્ટમાં પ્રોડ્યુસ કરવામાં આવશે અને આગળ જે કાનૂની કાર્યવાહી છે એ આગળ કરવામાં આવશે.
સર, હથિયારો કબજે થઈ ગયા છે? શું શું હતું હથિયારોમાં ને બીજું?
હા, એમની પાસે ગુનો કરવા માટે એમના દ્વારા જે છરીનો ઉપયોગ કરવામાં આવેલું છે.